આ એ જ પત્ર છે કે જેના ઉપરથી ખબર પડશે કે તમારી ટ્રેનિંગ ક્યારે ચાલુ થશે, કયા મહિનામાં તમારી પોલીસની ટ્રેનિંગ ચાલુ થશે. ઘણા સમયથી સોશિયલ મીડિયા ઉપર આ પત્ર બાબતે ઘણા વિડીયો બન્યા છે, પણ આ પત્રની અંદર શું કહેવા માંગે છે ને એનો સંપૂર્ણ એનાલિસિસ કોઈને ખ્યાલ જ નથી. તો આજે આપણે આ વિડીયોમાં આ પત્ર ખરેખર શું કહેવા માંગે છે અને તમારી ટ્રેનિંગ ક્યારે ચાલુ થઈ શકે ને એ આ પત્ર ઉપરથી મળતી માહિતી હું તમને આપીશ. જય હિન્દ દર્શક મિત્રો, હું છું અશ્વિન અને સ્વાગત છે તમારું આપણી infoseva channel ઉપર. તો સૌપ્રથમ તો આ પત્ર શું છે ને એ હું તમને વાંચીને સંભળાવું અને એના ઉપરથી આપણે નક્કી કરશું કે આપણી ટ્રેનિંગ ક્યારે આવી શકે. તો તમારી સ્ક્રીન ઉપર પણ આ પત્ર આવી જશે અને હું વાંચીને સંભળાવું. તો આમાં પ્રતિ છે તમામ police commissioner Shri, Acharya Shri P T S Vadodara, S R P T C Sorath ચોકી, તમામ પોલીસ અધિક્ષક શ્રી, તમામ સેનાપતિ શ્રી. વિષય છે એડીઆઈ રિફ્રેશર કોર્સનું આયોજન કરવા બાબત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે આગામી સમયમાં રાજ્ય પોલીસ વિભાગમાં નવા ભરતી થનાર લોકરક્ષક તાલીમાર્થીઓને રાજ્યની પોલીસ તાલીમ સંસ્થાઓ ઉપરાંત શહેર, જિલ્લા, રાજ્ય અનામત પોલીસ દળ જૂથના સેન્ટરો ખાતે આઠ માસની પાયાની તાલીમ માટે ફાળવવામાં આવનાર છે. લોકરક્ષક તાલીમાર્થીઓની પાયાની તાલીમ દરમિયાન આઉટડોર તાલીમ મહત્વનો ભાગ છે, જે માટે આઉટડોર તાલીમ આપનાર ઇન્સ્ટ્રક્ટરની ગુણવત્તા ઉચ્ચ કોટીની હોવી જરૂરી છે. તમામ તાલીમ સંસ્થા તથા સેન્ટર ખાતે લોકરક્ષક તાલીમાર્થીઓને અસરકારક આઉટડોર તાલીમ આપી શકાય અને તાલીમમાં એક સૂત્રતા જળવાઈ રહે તથા એડીઆઈની તાલીમ આપવાની ગુણવત્તા વધારી શકાય તે હેતુસર શહેર, જિલ્લા જૂથના એડીઆઈઓ માટે એસઆરપીટીસી સોરઠ ચોકી તથા પીટીએસ વડોદરા ખાતે તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ થી એક માસના એડીઆઈ રિફ્રેશર કોર્સનું આયોજન કરવામાં આવેલું છે. આ પત્ર ટૂંકમાં એવું કહેવા માંગે છે કે તમારી ટ્રેનિંગ ના જે શિક્ષકો, મીન્સ કે એડીઆઈ હશે, જે તમને શીખવશે, એની રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવેલું છે અને એની તારીખ છે ત્રણ અગિયાર બે હજાર પચીસ થી એક મહિના સુધી, એટલે કે બે બાર બે હજાર પચીસ સુધીમાં એની ટ્રેનિંગ પૂરી થઈ જશે. આ ટ્રેનિંગનું ખાસ મહત્વ એટલા માટે છે કે ગુજરાતના તમામ એડીઆઈને એકવાર રિફ્રેશર તાલીમ આપે, જેથી તાલીમ બાબતે એક સૂત્રતા જળવાઈ રહે. દરેક ટ્રેનિંગ સેન્ટરમાં તમને જે વસ્તુ શીખવવાની છે એક એક સરખી શીખવાડી શકે. હવે આ પત્રમાં એવું પણ જણાવેલું છે કે આગામી લોકરક્ષકોને શહેર, જિલ્લા અને એસઆરપી જૂથ ખાતે પણ ફાળવણી થશે. મિત્રો, મીન્સ કે તમને જે મેં પાંચ ટ્રેનિંગ સેન્ટરનો વિડીયો બનાવ્યો છે એ ટ્રેનિંગ સેન્ટર ફૂલ થઈ જવાના છે. એ સિવાય તમામને જિલ્લાના હેડક્વાર્ટર ખાતે તથા એસઆરપી ના જે ગ્રાઉન્ડો છે જે સેન્ટરો છે ત્યાં પણ ટ્રેનિંગ દેવામાં આવશે, બરાબર છે? એટલે એ ફૂલ તૈયારી રાખવાની છે. હવે આના ઉપરથી તમે એક અંદાજો મારી શકો કે તમારી ટ્રેનિંગ ક્યારે ચાલુ થશે. મિત્રો, ત્રણ અગિયાર બે હજાર પચીસ થી એક મહિના માટે એડીઆઈ ની તાલીમ લેવાની છે, બરાબર? જે તાલીમ બે બાર બે હજાર પચીસ સુધીમાં પૂરી થઈ જશે. મીન્સ કે એડીઆઈ ને રિફ્રેશર તાલીમ આપી દેવામાં આવશે. ડિસેમ્બરની શરૂઆત હશે ત્યારે. એટલે જેવી એની તાલીમ પૂરી થાય એટલે ડિસેમ્બરના એન્ડ કાં તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ ની શરૂઆતમાં તમારી લોકોની તાલીમ શરૂ થવાના પૂરેપૂરા ચાન્સ છે આ પત્ર મુજબ. કેમ કે પછી જાજો સમય એ લોકો કાઢશે નહીં. બારમા મહિનામાં બીજી તારીખે એડીઆઈ ની રિફ્રેશર તાલીમ પૂરી થઈ જાય એટલે પછી એક મહિનામાં તમારી તૈયારી રાખવાની છે. આ પત્ર એ કહેવા માંગે છે, બરાબર? અને આ લોકોને જો એડીઆઈ ની તાલીમની રિફ્રેશરની એટલી ઉતાવળ હોય તો તમારી તાલીમની પણ સરકારને ફૂલ ઉતાવળ છે. એટલે ડિસેમ્બરનો એન્ડ કાં તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં તૈયારી રાખજો. કાં તો ટ્રેનિંગ સેન્ટરો ખાતે ને કાં બાકી જેટલા વધશે અને જિલ્લાના હેડક્વાર્ટર અથવા તો અન્ય ગ્રાઉન્ડ ખાતે તાલીમ આપવામાં આવશે, એ ફાઇનલ છે. એટલે તૈયાર થઈ જાઓ. દિવાળીનો તહેવાર મસ્ત રીતે મનાવી લ્યો, પછી તૈયારી કરી લેજો. ચાલો, જય હિન્દ.